નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/09/2024, વાર મંગળવાર, જામનગર, જુનાગઢ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 588 રૂપિયા, ચણા 1200થી 1436, બાજરો 400થી 498, તુવેરની વાત કરીએ તો 1700થી 2122 રૂપિયા, અડદ 1200થી 1745, સિંગફાડા 1000થી 1228, મગફળી જાડી 800થી 1140, ધાણા 1130થી 1436, સોયાબીન 820થી 901, તલ 2000થી 2640. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4550 રૂપિયા, એરંડા 1050થી 1189, જુવાર 550થી 776, મગ 1100થી 1598, તલકાળા 2500થી 3348. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 740થી ઊંચો ભાવ 1450 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1100થી 1290, ઘઉં 500થી 564, ચણા 1100થી 1455, મગફળી ઝીણી 800થી 1045, સિંગદાણા 1000થી 1200 રૂપિયા, અજમો 1225થી 3415, એરંડા 1070થી 1201. તુવેરની વાત કરીએ તો 900થી 1650 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 490 રૂપિયાથી 1025 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4725 રૂપિયા, તલી 2200થી 2645, લસણ 2135થી 5665 રૂપિયા, ધાણા 1000થી 1380. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1145થી ઊંચો ભાવ 1651 રૂપિયા, તલ સફેદ 2350થી 2521, તલકાળા 2800થી 3396, ઘઉં 531થી 570, ઘઉં ટુકડા 541થી 565.
ચણા 1200થી 1441. તુવેરની વાત કરીએ તો 450થી 1800 રૂપિયા. મગફળી જાડી 701થી 1121. રચકાનું બી 1000થી 4601. સોયાબીન 780થી 881. ધાણા 1101થી 1471. મેથી 450થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4505 રૂપિયા. વરિયાળી 800થી 1172. રાઈ 1010થી 1010. તો આ હતા આપણે જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટ, જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.